જય માતાજી આવજો ને, કેમ છો તમે બધા? તો તમે બધા મજામાં જઈશો. તો ફરીથી આપણે એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને ભાઈ અટાણે આપણે ઘરે હતા અને ઘરે તમે જુઓ ભાઈ કોણ આવ્યું ખબર? આમ જુઓ, મારા ફૂઈનો છોકરો ભાઈ અભિભાઈ, કેમ છે?
મજા મજા ભાઈ, તમે બોલો.
તો વાંધો નહીં. બાકી શું કે સારું ને?
હવ શાંતિ.
હું કે તમારું ભણવા ભણવાનું શું હાલે?
ભણવાનું હાલ્યા રાખે હો.
તો વાંધો નહીં ભાઈ. તો ભાઈ આ મહેમાન આવ્યા છે, તો હવે આપણે થોડીક વાર ક્યાંક બહાર જાવું તો જાવું, બાકી હવે કામે જવાનું છે. મહેમાનને રેઢા મૂકવાના, મહેમાનને રેઢા મૂકવા પડશે. તો હાલો આપણે નીકળશું તો પાછો વિડીયો ઉતારી નાખશું. તો હાલો મહિલા આપણે. તો ભાઈ આપણે કેયુરભાઈનો ફોન આવ્યો તો અટાણે કામે જવાનું નથી. અને આપણા અભિભાઈ જવો, શું કરો ભાઈ, શું કરો?
ગેમ રમી ભાઈ.
ઓ ગેમ રમે, હેડે રમે હે ભાઈ, હેડે. જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો. તો હવે આપણે જાવું લગભગ ક્યાંક ફરવા જાવું, જાવું ને ભાઈ, ફરવા જાવું ને ક્યાંક આજે?
હો જાય જાય.
આપણે અભિભાઈને લઈને ફરવા જાવું આપણે. આજે કામે તો જવાનું નથી એટલે આજે રજા, કાલે પાછું છે રવિવાર. તો હાલો આપણે ફરવા જાવું તો બ્લોગ ઉતારશું એક નંબર. તો બન્યા રહેજો ભાઈ આપણા બ્લોગમાં કન્ટિન્યુ. તો ભાઈ આપણે ફરવા જવાનું તો આપણે કેન્સલ રાખ્યું હે, કેમ કે ભાઈ અભિભાઈને નીંદર આવે. અભિભાઈ નીંદર આવે હે?
હો ભાઈ, ફૂલ નીંદર આવે.
તો ભાઈ અટાણે હુઈ જાય કા?
હુઈ જાય.
ફરવા જવાનું કેન્સલ રાખીએ.
Cancel cancel.
એ ભાઈને ક્યાંય જવું નથી ફરવા, તો એક નંબર હુઈ જાય, ઉઠીને ચા પાણી પીને મહિલા પછી તમને આરામ કરી લે. એ કે પાછું એ લોકોને નીકળવાનું ને તમારે મોરબી.
નીકળવાનું પાછું મોરબી.
તો વાંધો નહીં ભાઈ, મોરબીના મહેમાન છે, મોરબીમાં તમે મળો તો અભિભાઈને મળજો.
કાંઈ વાંધો નહીં.
ચાલો ભાઈ. હું ભાઈ
આવો એટલે ફોન કરો એમ.
ફોન નંબર નાખી દઉં તારા, નંબર નાખી દઉં તો થાય ભાઈ આના. તો હાલો ભાઈ મહિલા આપણે એક નંબર ચા પાણી પીને પછી ઉઠીને પછી મળશું આપણે. તો હાલો ભાઈ. તો ભાઈ ફાઇનલી આપણે અટાણે જાગી ગયા છીએ અને જોઈ લો ભાઈ, જાગીને ડાયરેક્ટ ચા બનાવીએ છીએ. તો હવે આપણે ક્યાંય બહાર જાવું તો તમને પાછા મળ્યા. તો હાલો હવે કન્ટિન્યુ રહેજો ભાઈ આપણા બ્લોગમાં આજે. હાલો આપણે બહાર જાવું તો તમને મળ્યા ભાઈ. તો ભાઈ આજના વ્લોગમાં આટલું જ. તો મળીએ આપણે ફરીથી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. ભાઈ મને ખબર છે કે આપણા વ્લોગ થોડાક નાના આવે છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે ટ્રાય કરશું નેક્સ્ટ વ્લોગ થોડોક આપણે મોટો બનાવવાની ટ્રાય કરશું. તો મળ્યા આપણે બધાને બીજા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, બાય.